અઠવા ગેટ ખાતે આવેલા વનિતા વિશ્રામ યુનિવર્સિટી દ્વારા પીટી મહિલા કોલેજનું અફિલિએશન રદ કરવાની જાહેરાત કરાતા જ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ કરી યુનિવર્સિટી ચેરમેનને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. વનિતા વિશ્રામ યુનિવર્સિટીના ચેરમેનને ઉદ્દેશીને લખેલી ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જણાવ્યું હતું કે વનિતા વિશ્રામ યુનિવર્સિટી અંતર્ગત આવતી પીટી મહિલા કોલેજ, કે જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે સંલગ્ન છે, તેને તારીખ 24મી મે 2022ના રોજ ન્યૂઝપેપરમાં જાહેરાત આપી પીટી મહિલા કોલેજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીથી ડિસ્કનેક્ટેડ કરીને આ કોલેજને સેલ્ફ ફાઇનાન્સ તરફ લઈ જવાઈ રહી છે. જો વનિતા વિશ્રામ યુનિવર્સિટીને વીએનએસજીયુ દ્વારા મંજૂરી અપાઈ હોય તો મંજૂરી પત્રક દર્શાવે તેમ કહી કોઈ પણ જાતની વાર્તાલાપ કર્યા વગર જ હાલ અફિલિએશન રદ કરવાની જાહેરાત ન્યૂઝપેપરમાં આપી હોય, જેને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સખત શબ્દોમાં વખોડે છે અને આ નિર્ણય પાછો નહીં ખેંચાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ તે લોકોએ આપી હતી.
નમસ્કાર, વર્તી શાહ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત સહમંત્રી.
આના માટે કઈ જગ્યાએ શું રજૂઆત?
વીએનએસજીયુ સાથે પીટી મહિલા કોલેજનું એફિલિએશન થયું છે. આમ છતાં ન્યૂઝપેપરમાં એવી જાહેરાત આવે છે વનિતા વિશ્રામમાંથી કે હવે એનું એફિલિએશન ડિસ્કનેક્ટ કરીને એને વનિતા વિશ્રામ સાથે જોડવામાં આવે છે. એટલે ગ્રાન્ટીનેડ કોલેજમાંથી એને સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં જવું, મતલબ આજે અચાનક મોટો નિર્ણય લેવો અને તે પણ સિન્ડિકેટમાંથી પાસ થયું નથી કે નથી વીએનએસજીયુનું એફિલિએશન પત્યું, રદ થયું છે. તો વિદ્યાર્થી પરિષદ જવાબ માંગે છે, જો એફિલિએશન રદ થયું હોય તો એનો પુરાવો આપો, નહીં તો નહીં થયું હોય તો માફી માંગો, કારણ કે આના કારણે ઘણી બધી જે દીકરીઓ આ કોલેજમાં ભણવા આવતી છે એને ઘણી સમસ્યા થશે. તો વિદ્યાર્થી પરિષદની આ ચોખ્ખી અને સ્પષ્ટ માંગ છે કે અમને જો રદ થયું હોય તો બતાવો અને ના થયું હોય તો માફી માંગો.
હાલ તો અઠવાગેટ ખાતે આવેલા વનિતા વિશ્રામ યુનિવર્સિટીના નિર્ણયના વિરોધમાં આવેદન હતા. હવે આ મામલે નિર્ણય ફેરબદલ કરાશે કે કેમ તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.